ભરૂચ શહેર વિસ્તારમાં આવેલ હોટલ તેમજ ગેસ્ટ હાઉસના મેનેજર વિરુદ્ધ પટીક સોફ્ટવેરમાં એન્ટ્રી નહીં કરવા બદલ ભરૂચ એસઓજી પોલીસે ગુનો દાખલ કર્યો છે ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જરવાઈ રહે તે સંબંધે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક મયૂર ચાવરા ભરૂચનાઓની સુષના અને માર્ગદર્શન આધાર તેમજ જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર સાહેબ ભરૂચ દ્વારા વિવિધ જાહેરનામા બહાર પાડવામાં આવેલ હોય જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એ એચ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ એચ છૈયા એસઓજી નાવના માર્ગદર્શન હેઠળ એમ વાઢેર પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસઓજી તથા સ્ટાફના માણસો સાથે ભરૂચ વિસ્તારમાં હોટલ તેમજ ગેસ્ટ હાઉસમાં ચેકિંગ કાર્ય હાથ ધર્યું હતું જે દરમિયાન કોહિનૂર હોટલના મેનેજરે પટિક સોફ્ટવેરમાં ઇન્સ્ટોલ કરેલ હોવા છતાં ઉતારોની ની રજિસ્ટર મુજબ ની ઓનલાઈન એન્ટ્રી સોફ્ટવેરમાં નહીં કરી જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબના ના નો ભંગ કરેલ હોય જેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને ભવિષ્યમાં પણ આવી કામગીરી કરવા ભરૂચ એસઓજી પોલીસ હર કાર્યરત રહેશે